નમસ્કાર, gujaratnews વિશેષમાં હું અજયસિંહ આપનું સ્વાગત કરું છું. આપણા દેશમાં ફોજદારી કેસો તો અનેક થાય છે, પરંતુ આજે આપણે એક એવા કેસની વાત કરવી છે જે કેસની ચર્ચા ન માત્ર ગુજરાત પરંતુ દેશ અને દુનિયામાં થઈ હતી. એક વિદેશી મહિલાએ સૌરાષ્ટ્રની પૃષ્ઠભૂમિ ઉપર એવા આક્ષેપો કર્યા હતા જેને લઈને ખળભળાટ મચી ગયો હતો. જી હા, આપણે વાત કરીએ છીએ ભાવનગરના ઉદ્યોગપતિ ધરાનામાં ચકચાર જગાવનાર કેસની. ભાવનગરની તંબોલી કાસ્ટિંગ લિમિટેડના ડિરેક્ટર વૈભવ તંબોલી વિરુદ્ધ કંપનીની પૂર્વ મહિલા વિદેશી કર્મચારીએ 4 મહિના પાછળથી શારીરિક સતામણીના આક્ષેપો કર્યા હતા. આ કેસની તપાસ ગુજરાત સ્ટેટ સીઆઈડી ક્રાઇમને સોંપવામાં આવી હતી. હવે આ તપાસમાં નવો વળાંક આવ્યો છે. શું છે નવો વળાંક અને શું છે સમગ્ર મામલો, જોઈએ અમારી વિશેષ રજૂઆતમાં.
Then he raped me. Then he raped me. Then he raped me.
આ શબ્દો છે એક વિદેશી યુવતીના. પોતાની માતૃભાષા અંગ્રેજીમાં તે આક્ષેપ કરે છે કે તેની સાથે જાતીય સતામણી થઈ છે. ભાવનગરની નામાંકિત તંબોલી કાસ્ટિંગ કંપનીના ડાયરેક્ટર વૈભવ તંબોલી દ્વારા તેની જ કંપનીમાં એક્સપોર્ટ વિભાગમાં આસિસ્ટન્ટ મેનેજર તરીકે કામ કરતી 29 વર્ષીય યુવતીને 2020ના ઓગસ્ટ માસમાં તેની ચેમ્બરમાં બોલાવી શારીરિક છેડછાડ કરી હોવાની ઘટના અંગે પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી.
મારા અસીલ જે એક વિદેશના વતની છે તે ભાવનગરમાં તંબોલી કાસ્ટિંગ્સ પ્રાઇવેટ લિમિટેડમાં 6 વર્ષ પહેલાં જોબ માટે આવેલા. એ જોબ કરતા દરમિયાન 27 ઓગસ્ટ 2020માં તેમના જ કંપનીના એક ડિરેક્ટર મિસ્ટર વૈભવ તંબોલીએ તેમને ચેમ્બરમાં બોલાવીને તેમની સાથે સેક્સ્યુઅલ અડપલા કરેલા અને તેમની ઉપર રેપ ગુજાર્યો હતો. એ ઘટના પછી તેઓ પોતે ખૂબ ડરી ગયા હતા. તેઓ અહીંયા એકલા છે. 2 દિવસ પછી તેમને તેમના પરિવારમાં વેનેઝુએલામાં આ વાત કરી. તેઓ એના પછી ઘણું ડિપ્રેશનમાં આવી ગયા. તેમને સાયકેટ્રિસ્ટની દવા ચાલતી હતી. તેમને જે રેસિડેન્સ તંબોલી કાસ્ટિંગ્સ પ્રાઇવેટ લિમિટેડ દ્વારા આપવામાં આવ્યું ત્યાંથી પણ તેમને કાઢી મૂકવામાં આવ્યા. તેમની ઉપર વૈભવ તંબોલીના માણસોની સતત વોચ હતી. તેમને ખૂબ ડરાવવામાં આવ્યા. એફઆરઆરઓ જે ફોરેન રિજનલ્સ માટેની એક ઓફિસ છે તેમાં પણ વૈભવ તંબોલી દ્વારા અરજી કરવામાં આવી અને તેમને આ દેશમાંથી બહાર નીકળી જાય એવી અરજી એ લોકોએ અને એવા પ્રયત્નો એમને કર્યા છે. આ દરમિયાન તેઓ સતત એક રાજ્યથી એક શહેરથી બીજા શહેર નાસતા ફરતા હતા. તેમનું જાનનું જોખમ હતું.
31 ડિસેમ્બર 2020એ તેમને તેમના વકીલ દ્વારા ઓનલાઈન પોર્ટલ ઉપર સીઆઈડી ક્રાઇમ ગાંધીનગરમાં ફરિયાદ કરવાનો પ્રયત્ન કર્યો. તેમણે એમની ફરિયાદ કરી. એ ફરિયાદના આધારે એના બીજા દિવસે વૈભવ તંબોલી દ્વારા એસઓજીમાં એક અરજી કરવામાં આવી અને મારા અસીલ ઉપર એલિગેશન્સ કર્યા કે એમને આધાર કાર્ડમાં ખોટી ખોટી વિગત આપી છે. એ ફરિયાદના આધારે 2 કે 3 કલાકમાં જ એસઓજીએ તેમનું નિવેદન લેવા માટે અને તેમના લેન્ડલોર્ડ જે ત્યાં રહે છે એમનું પણ નિવેદન લેવડાયું. તેમને ખૂબ ડરાવવામાં આવ્યા. એના પછી 4 જનવરીએ એમને સીઆઈડી ક્રાઇમ ગાંધીનગરમાં ફરીથી આ જ ફરિયાદ આપેલી. એ ઘટનાના આધારે ક્રાઇમે ભાવનગરમાં આ ફરિયાદ ટ્રાન્સફર કરી આપી છે. છેલ્લા 8 દિવસમાં હજી સુધી કોઈ પણ ગુનો દાખલ નથી કરવામાં આવ્યો, નથી કોઈ ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું.
I tried to get up off the chair, but he forced me to sit and
એ જ્યારે મેં આ જોયું ત્યારે હું ખુરશીમાંથી ઊભી થઈને બહાર જવા માટે જવાનો ટ્રાય કર્યો, પણ એ થઈ શક્યું નહીં ને એમને મને દબાવથી ખુરશી પર બેસાડી દીધી. જવા ઉપર
has sent me a termination email
એમણે મને ટર્મિનેશનનો ઈમેલ મોકલી દીધો,
without giving any reason for my termination.
જેનું કોઈ રીઝન આપવામાં આવ્યું નહોતું.
And they have threatened to inform the Ministry of External Affairs and Home Affairs about the termination, so my visa will be cancelled.
એમણે મને ધમકી આપી કે અમે internal
Ministry of External Affairs.
Ministry of External Affairs એમાં કીધું કે અમે ત્યાં કમ્પ્લેન કરશું અને આ ટર્મિનેશનના લીધે તમને દેશની બહાર કાઢી દેવામાં આવશે.
Then after this, I started hearing noises in the company apartment, which was just above my apartment.
આ ઘટના બની એના પછી જ્યારે હું કંપની અપાર્ટમેન્ટમાં રહેતી હતી તો એના ઉપરના અપાર્ટમેન્ટમાંથી મને અવાજો અને બહુ ડિસ્ટર્બન્સ આવવા લાગેલા હતા.
Then on
high profile આ કેસમાં જે તે સમયે બનેલી કથિત અઘટિત ઘટના બાદ યુવતી ગભરાઈ જતા તે સમયે કોઈ ફરિયાદ કરી ન હતી. કોરોના કાળમાં પોતાના દેશ પણ ન જઈ શકવાના કારણે તેમજ કંપનીના મકાનમાં રહેતી હોય કંપનીમાંથી વગર નોટિસે છૂટી કરી દેતા આ વિદેશી યુવતીએ ભાવનગર પોલીસને અરજી કરી હતી, પરંતુ 2 માસ કરતા વધુ સમય બાદ પણ કોઈ કાર્યવાહી પોલીસ દ્વારા ન કરવામાં આવતા તેણે પીએમઓ અને ગાંધીનગર સીઆઈડી ક્રાઇમને અરજી કરી હતી તેવો આક્ષેપ વિદેશી યુવતી દ્વારા કરવામાં આવ્યો છે. જો કે જે તે વખતે સ્થાનિક પોલીસ દ્વારા આ યુવતીને તપાસ અર્થે બોલાવી અનેક વખત અન્ય કોઈપણ પ્રકારની સતામણી કે ફરિયાદ છે તેવી પૂછપરછ કરાઈ હોવા છતાં યુવતીએ કાંઈ ફરિયાદ કરી ન હતી તેવું તત્કાલીન એએસપીએ જણાવ્યું હતું.
નહીં, પ્રસ્તુત વિગતે જે રજૂઆત કરવામાં આવી છે એ અંગેની અરજી લેખિતમાં અમને ગઈકાલે સાંજે મળી છે વરતેજ પોલીસ સ્ટેશનમાં. વરતેજ પોલીસ સ્ટેશન દ્વારા જે ફરિયાદી છે એમનો વારંવાર સંપર્ક કરવાનો પ્રયત્ન કરવા છતાં હજુ સુધી એમનો સંપર્ક થઈ શકેલ નથી. તાત્કાલિક એમનો સંપર્ક થાય ને એમનું નિવેદન લેવાય તો તાત્કાલિક પોલીસ એમાં ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી કરશે.
આપ એમ કહો છો કે વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદીની અરજી, એટલે કે આ વિદેશી યુવતીની અરજીના સંદર્ભમાં ફરિયાદીનો સંપર્ક થયો નથી. પહેલી તારીખે ભાવનગર એસઓજીએ તો એમને ભાવનગર કચેરીએ બોલાવીને એમનું નિવેદન લીધું છે.
ભાવનગર કચેરીએ જે નિવેદન લેવામાં આવ્યું છે that was regarding Aadhaar card. આધાર કાર્ડની અંદર એમના કંઈક ઇશ્યુઝ હતા, એ બાબતની અરજીની તપાસ માટે એમને બોલાવવામાં આવેલા. એના તરત પછી એમને મેં મારી ઓફિસમાં પણ સાંભળ્યા છે, within her own mother tongue, એમની ઇંગ્લિશમાં જ વાત કરીને મેં સાંભળ્યા છે. એ ટાઈમે પણ મેં એમને પૂછેલું કે do you have any other issues? At that time લેડીએ સામેથી એવું કીધેલું કે she doesn't have any issue at the time, અને એના પછી આ પ્રકારની ફરિયાદ કરવામાં આવી છે. એટલે અત્યાર સુધીમાં અમારી પાસે એવી કોઈ જ ઇન્ફોર્મેશન નહોતી, લેડીએ ક્યારેય કશું વેરીફાઈ કર્યું નથી અને જે અરજી ગઈકાલે સાંજે મળી છે એના બાદ એમનો સંપર્ક હજુ સુધી થયો નથી. સંપર્ક થતાં જ તાત્કાલિક એ નિવેદન વેરીફાઈ કરી એમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સિમ્પલ એમનો એક જ આક્ષેપ છે કે ભાવનગર પોલીસ એમની ફરિયાદ લેતી નથી. હકીકત શું છે તમારા?
હકીકત એ જ છે કે એમની જે ફરિયાદ છે ગઈકાલે સાંજે જ મળી છે. તાત્કાલિક વેરીફાઈ થાય, બેન મળી જાય, એટલું ખાલી કન્ફર્મ થઈ જાય કે અરજી એમની જ છે, તાત્કાલિક પોલીસ ફરિયાદ દાખલ કરી અને કાર્યવાહી કરશે.
વિદેશી યુવતી દ્વારા જાતીય સતામણીના આક્ષેપ કરાતા માત્ર સૌરાષ્ટ્ર અને ગુજરાત જ નહીં પરંતુ દેશભરમાં આ કેસ ચર્ચાસ્પદ બન્યો હતો. ભાવનગરની જાણીતી તંબોલી કાસ્ટિંગ લિમિટેડના ડિરેક્ટર મેહુલ તંબોલી અને તેના ભાઈ વૈભવ તંબોલી વચ્ચે ડિરેક્ટરશીપને લઈને વિવાદ ચાલતો હતો. આ વિવાદ ત્યારે ચરમસીમા પર પહોંચ્યો જ્યારે મોટા ભાઈ મેહુલે નાના ભાઈ વૈભવ પર જીવલેણ હુમલો કર્યો હતો અને તે પણ કંપનીની બોર્ડ મિટિંગમાં 29/8/2020ના રોજ આ હુમલામાં વૈભવ ઘાયલ થયેલ, જે તે વખતે ફરિયાદ થયા બાદ મેહુલની ધરપકડ કરાયેલ અને 93 દિવસ સુધી મેહુલે જેલમાં રહેવું પડ્યું હતું. બસ આ જ વાતનો બદલો લેવા મેહુલ અવારનવાર વૈભવને બદનામ કરી દેવા ધમકી આપતો હતો. તારીખ 28/8/2020ના રોજ વિદેશી મહિલા કર્મચારીને પોતાની ઓફિસમાં બોલાવી વૈભવે જાતીય સતામણી કર્યાની ફરિયાદ છેક 30/12/2020ના રોજ ગાંધીનગર સીઆઈડી ક્રાઇમને કરી હતી. બનાવના લાંબા સમય વીતી ગયા બાદ આ મહિલાએ ફરિયાદ નોંધાવી અને જ્યારે મહિલાને તબીબી કે વૈજ્ઞાનિક પરીક્ષણ માટે બોલાવવામાં આવેલ ત્યારે પણ તે હાજર ન રહેતા આ કેસમાં અનેક શંકાઓ ઊભી થઈ હતી.
સીઆઈડી ક્રાઇમ દ્વારા વરતેજ પોલીસને તપાસ સોંપી અને બાદમાં ફરી તપાસ પોતાની પાસે લઈ લેવામાં આવી હતી. એટલું જ નહીં, તારીખ 2 માર્ચ 2021ના રોજ સીઆઈડી ક્રાઇમ દ્વારા કલમ 354 સી મુજબની ફરિયાદમાં આઈપીસી 376ની કલમનો ઉમેરો કરવા રિપોર્ટ ફાઇલ કર્યો હતો, જેમાં ભાવનગરની એડિશનલ સેશન્સ અદાલતે કલમ 376નો ઉમેરો એફઆઈઆરમાં સામેલ કરવાના હુકમને પરિણામે ગુજરાત સ્ટેટ સીઆઈડી ક્રાઇમને ઇન્વેસ્ટિગેશન ઉપર નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા સ્ટેનો હુકમ આપેલ છે. તંબોલી કાસ્ટિંગ કંપનીના ચેરમેન તથા ડાયરેક્ટર તરફે બચાવ પક્ષે સિનિયર એડવોકેટ મહેશ જેઠમલાણી સાથે અમદાવાદના અગ્રણી એડવોકેટ અજય ચિમનલાલ ચોકસી, ભાવેશ બી ચોકસી અને આદિત્ય ચોકસીએ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં રજૂઆત કરવામાં આવી હતી. આ રજૂઆતો બાબતે બચાવ પક્ષના સિનિયર એડવોકેટ અજય ચોકસી પાસેથી જાણીએ.
આપણા દેશની અંદર કેસ તો અનેક થતા હોય છે, ફોજદારી કેસ તો અનેક થતા હોય છે, પરંતુ એક એવો ચર્ચાસ્પદ કેસ કે જેમણે ન માત્ર ગુજરાત જ પરંતુ પીએમઓ સુધી આ કેસની નોંધ લેવી પડી હતી, એવા ભાવનગરના તંબોલી ઇન્ડસ્ટ્રીઝના વૈભવ તંબોલી, તેમની સામે વિદેશી મહિલા દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા અને ગંભીરતાને જોતા સમગ્ર બનાવની જે તપાસ છે સીઆઈડી ક્રાઇમ સુધી પહોંચાડવામાં આવી હતી. તપાસ સીઆઈડી ક્રાઇમે કરી હતી, પરંતુ હવે આ કેસમાં એક રસપ્રદ વળાંક આવ્યો છે. સીઆઈડી તપાસ ઉપર એક સ્ટેની પણ એક જે ગઈકાલે જ જે આદેશ થયેલો છે, આ સમગ્ર જે ઘટનાક્રમ વિશે માહિતી મેળવવા આપણી સાથે છે સમગ્ર કેસને ખૂબ નજીકથી જોનારા એડવોકેટ અજયભાઈ ચોકસી આપણી સાથે છે. અજયભાઈ, સમગ્ર જે કેસની વાત કરીએ તો આ એક કેસ છે, એક ખૂબ જ ચર્ચાસ્પદ કહી શકાય, હાઈ પ્રોફાઇલ કહી શકાય આ પ્રકારનો આ કેસ હતો. આ કેસની શું ઘટનાક્રમ શું હતો?
આ કેસમાં ભાવનગરના ઉદ્યોગપતિની વિરુદ્ધમાં જાતીય સતામણીનો આક્ષેપ 4 મહિના પછી સૌ પ્રથમ વખત ઉદ્યોગપતિની વિરુદ્ધમાં કરવામાં આવ્યો, જેના કારણે એ ઉદ્યોગપતિને ઘણી બધી મુશ્કેલીઓનો સામનો આજે પણ કરી રહ્યા છે. જે આક્ષેપો કરવામાં આવ્યા હતા એ આક્ષેપોના સંદર્ભે પિતા અને પુત્ર, પિતા જે 77 વર્ષના છે, પુત્ર છે એ શારીરિક રીતે અક્ષમ, અસમર્થ મેડિકલ ટ્રીટમેન્ટમાં છે, જેમને 2009ની અંદર પેટના રોગોની લંડનમાં અને ભારતમાં સર્જરી કરવામાં આવી હતી, 2012માં કરવામાં આવી હતી, 2018માં એમને ટ્રીટમેન્ટ કરવામાં આવી હતી. ત્યારથી આવા અશક્ત વ્યક્તિની સામે જે આક્ષેપો કરવામાં આવ્યા એ ઘણા દુઃખદ આક્ષેપો હતા, જેથી આ ઉદ્યોગપતિએ નામદાર ગુજરાત હાઈકોર્ટમાં કાર્યવાહી કરી, જેની સુનાવણી થઈ અને નામદાર ગુજરાત હાઈકોર્ટે તે પરત્વે સ્ટેનો હુકમ ફરમાવ્યો છે.
ખાસ કરીને આ સમગ્ર જો ઘટનાક્રમની આપણે વાત કરીએ તો આ ઘટનાની અંદર એક વિદેશી મહિલા આક્ષેપ કરે છે તો સ્વાભાવિક છે કે કાયદાકીય રીતના અથવા તો જે એક દેશની પ્રતિષ્ઠાનો પ્રશ્ન આવતો હતો ત્યારે આ સમગ્ર મામલે જે તપાસ જે કરવામાં આવી, જે પીડિતા છે તેમના દ્વારા એક પત્રકાર પરિષદ કરીને ઘણા બધા આક્ષેપો પણ કરવામાં આવ્યા હતા. સીઆઈડી ક્રાઇમની જે તપાસની જે વાત છે તો સીઆઈડી ક્રાઇમને કઈ તપાસ સોંપવામાં આવી હતી અને કઈ તપાસ તે કરી રહી હતી અને આ સ્ટે જે આવ્યો છે એ કઈ મેટરનો આવ્યો છે?
જ્યારે આ વિષય નામદાર ગુજરાત હાઈકોર્ટ સમક્ષ વિચારાધીન છે, એટલે સબજ્યુડિસ મેટર છે, એ સંજોગોમાં હું આ કેસના મેરિટ્સ ઉપર પબ્લિકલી વસ્તુ જાહેર નહીં કરવાની મારી એક મર્યાદા છે. પરંતુ જે રીતે જે તે સમયે સમાજની અંદર આ ઉદ્યોગપતિના વિરુદ્ધમાં જે માસ ઓપિનિયન કરવામાં આવ્યો હતો એનું ખંડન થાય, એની તળ સ્પર્શી તપાસ થાય અને સત્ય હકીકત બહાર આવે તો જ સાથે સાથે નિર્દોષ નાગરિકોની રક્ષણ થવું પણ બહુ જરૂરી છે.
ખાસ કરીને આપણા દેશની અંદર અનેક કેસો થાય છે, ફોજદારી ગુનાઓ અનેક થાય છે. આ કેસમાં એવું તે શું છે કે જેને લઈ અને એકદમ હાઈ પ્રોફાઇલ એક તબક્કે કહી શકાય કે સમગ્ર રાજ્યના અંદર પણ એમનું એક ચકચાર થઈ હતી, તો સાથે સાથે પીએમઓ સુધી, પ્રધાનમંત્રી સુધી આ કેસને લઈ અને રજૂઆતો થઈ હતી. એવી રીતે શું આમાં મહત્વની ઘટના છે?
ઉદ્યોગપતિની રજૂઆત એવી હતી જેમની સામે આક્ષેપ કરવામાં આવ્યો છે, ઓગસ્ટ 2020માં 29 તારીખે કંપનીના શેર હોલ્ડરોની વાર્ષિક સભા હતી અને એ વાર્ષિક સભાની અંદર શેર હોલ્ડરોએ એક ચાલુ ડાયરેક્ટરને ડાયરેક્ટર તરીકે પુનઃ નિમણૂક કરવાનો નહીં કરવાનો નિર્ણય કરેલો. જે ચાલુ મિટિંગની અંદર એક ડાયરેક્ટરે પોતાના સગા નાના ભાઈ ડાયરેક્ટર ઉપર પોતાના ગજવામાંથી ચપ્પુ કાઢી ચાલુ મિટિંગમાં જીવલેણ હુમલો કર્યો, જેનું મોબાઈલ રેકોર્ડિંગ થયેલું છે, જે પોલીસને આપવામાં આવ્યું છે. આ જીવલેણ હુમલાની અંદર વૈભવભાઈની પાંસળી કપાઈ ગઈ, વૈભવભાઈનું આંતરડું કપાઈ ગયું, વૈભવભાઈનો ધોરી નસ કપાઈ ગઈ, લીવર કપાઈ ગયું. આ જીવલેણ હુમલો જે જગ્યાએ કરવામાં આવ્યો હતો એવી જગ્યાએ કરવામાં આવ્યો હતો કે જ્યારે 2009થી એમની શારીરિક અસમર્થતા છે. અને આ તબક્કે મને જરા સંકોચ સાથે કહેવું પડે છે કે જે વ્યક્તિ કુદરતના ક્રમમાં અનસથી પણ પોતાનું સ્ટૂલ બહાર કાઢી શકતા નથી, એના માટે એક બેગ મૂકવામાં આવે છે, આંતરડામાંથી બારોબાર જાય છે, એવા પેટના ભાગમાં હુમલો કરવામાં આવ્યો, જેના કારણે પિતા બિપિનભાઈએ વરતેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી. એ ફરિયાદના કારણે ઇન્વેસ્ટિગેશન થયું અને જે કંઈ જામીન અરજીઓ થઈ એમાં ફરિયાદી તરફે રજૂઆતો કરવામાં આવી હતી અને જે તે તબક્કે નામદાર કોર્ટે ગુણદોષ ઉપર જામીન અરજીઓના નિર્ણયો કરેલા હતા. આ ખૂની હુમલો કરનાર વ્યક્તિ બહાર આવ્યા પછીથી તંબોલી ફેમિલીને સતત એમના કહેવા પ્રમાણે ધમકીઓ મળતી હતી કે એમની કોઈ સ્ત્રી મિત્ર મારફતે કેસ કરાવીને બધાને હેરાન કરશે, બદનામ કરશે અને બરબાદ કરી નાખશે. એટલે આ તંબોલી ફેમિલીએ ડિસેમ્બરમાં ભાવનગર પોલીસને લેખિતમાં અરજી આપી હતી કે મને આવી સ્ત્રી મિત્રો મારફતે મને ફસાવવા માટે એક આવી કેસ થશે, જેના પરિણામ સ્વરૂપે જાન્યુઆરીમાં આવી એક આ આક્ષેપોવાળી અરજી થઈ. જે આક્ષેપો કરેલા છે એનો બનાવ સાહેબ તમે જુઓ તો 27મી ઓગસ્ટ 2020નો બનાવ અને સૌ પ્રથમ વખત લેખિતમાં 4 જાન્યુઆરી 2021માં લગભગ 125 દિવસો પછીથી ફરિયાદ કરવામાં આવે છે. આટલા સમગ્ર દિવસો દરમિયાન આ આક્ષેપોની વાત, જાણ, ફરિયાદ, લેખિત, મૌખિક કોઈ જગ્યાએ કરવામાં આવતી નથી. પણ એક સંયોગ એવો ઊભો થયો કે એક તરફ જામીન ઉપર છૂટવું અને બીજી તરફ છૂટ્યા પછીની ધમકીઓના આધારે કાઉન્ટર બ્લાસ્ટ તરીકે આ આખો કેસ ઊભો કરવામાં આવ્યો છે એવું અમારા અસીલોનું સ્પષ્ટપણે માનવું છે. અને તે આધારે પણ રજૂઆત કરવામાં આવી છે કે આ માત્ર અને માત્ર એક વેરભાવથી, અમારા અસીલોનું કહેવું છે કે વેરભાવથી આ કેસની કાર્યવાહી એમના ઉપર આક્ષેપો, ગંદા આક્ષેપો કરવામાં આવેલા છે. જે આક્ષેપોની પરાકાષ્ઠા આપ તમે જુઓ કે 77 વર્ષના પિતાની વિરુદ્ધમાં કોઈ આક્ષેપ 4 તારીખની અરજીમાં કરવામાં આવેલો નથી, પરંતુ સ્ટેટ સીઆઈડી ક્રાઇમ દ્વારા 376ની કલમમાં પણ એમના આરોપી તરીકે એમની સાથે એમની અરજી જોડવાની કાર્યવાહી કરી દીધી. જે મેજિસ્ટ્રેટ સાહેબની કોર્ટે કાયદાનો ખરો વ્યાજબી કારણો સાથેનો હુકમ કર્યો, જે સેશન્સ કોર્ટમાં ગયા, સેશન્સ કોર્ટે એ હુકમ રદ કરીને 376ની કલમ ઉમેરવાનો માન્ય રાખ્યો. એ તંબોલી ફેમિલીને કાયદાનું રક્ષણ મેળવવા માટે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં કાર્યવાહી કરવી પડી. જે કાર્યવાહીની અંદર 77 વર્ષના પિતાની સામે પહેલા દિવસથી 376ની કલમ શારીરિક અડપલા અંગેનો કોઈ સાહેબ આક્ષેપ નથી કરવામાં આવ્યો. આજે એક એ પિતા આ ઉંમરે આવા ચાર્જિસનો સામનો કરી રહ્યા છે. હું મેરિટ્સની કોઈ જ વાત કરતો નથી, જેથી કોઈના પણ પરત્વે પૂર્વગ્રહ થાય કે સિમ્પથી મેળવવાની મારો પ્રયાસ નથી, પરંતુ હકીકત મેટર ઓફ ફેક્ટ તરીકે જણાવું છું કે નામદાર આ બધા પરિસ્થિતિ નામદાર ગુજરાત હાઈકોર્ટે ધ્યાનમાં લીધી હશે, ચોક્કસ લીધી છે, માટે સ્ટેટ સીઆઈડી ઉપર એને સ્ટે આપ્યો છે.
ચોક્કસ, તો આ હતા અજયભાઈ ચોકસી, જાણીતા ગુજરાતના એક અગ્રગણ્ય એડવોકેટ છે અને જે પ્રકારે આ સમગ્ર જે ચર્ચાસ્પદ કેસની અંદર જે તંબોલી પરિવારની ઉપર જે આક્ષેપો થયા હતા, આ આક્ષેપોના તપાસની જે સીઆઈડી તપાસ હતી તેમની સામે સ્ટે આપ્યો છે અને આ સ્ટે ને લઈ અને હવે ચોક્કસ એક નવી પણ એક અહીંથી એક શરૂ થશે કે ખરેખર વાસ્તવિકતા શું હતી. જો સીઆઈડી ક્રાઇમની જે તપાસ અથવા તો જે આક્ષેપો કરવામાં આવ્યા હતા, આ આક્ષેપોમાં તથ્ય નથી તો વાસ્તવિકતા શું તે ફંફોડવા માટે પણ હવે આ સમગ્ર કેસની નવેસરથી તપાસ થઈ શકે છે. કેમેરામેન કેવિન નિમાવત સાથે મિલન ઠાકર, રાજકોટથી.
હાલ તો આ હાઈ પ્રોફાઇલ કેસમાં ગુજરાત સ્ટેટ સીઆઈડી ક્રાઇમને ઇન્વેસ્ટિગેશન ઉપર નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા સ્ટેનો હુકમ આપેલ છે. ત્યારે આ બહુચર્ચિત કેસમાં વિદેશી યુવતી ઉપર ખરેખર જાતીય સતામણી થઈ છે કે પછી સમગ્ર મામલો એક ષડયંત્ર સાબિત થશે તે તો આવનારો સમય જ કહેશે. ભાવનગરથી કેતન સોની અને રાજકોટથી કેમેરામેન કેવિન નિમાવત સાથે મિલન ઠાકર, gujarat news.
ભાવનગરની તંબોલી કાસ્ટિંગ લિમિટેડના ડિરેક્ટર વૈભવ તંબોલી વિરુદ્ધ કંપનીની પૂર્વ મહિલા વિદેશી કર્મચારીએ 4 મહિના પાછળથી શારીરિક સતામણીના આક્ષેપ કર્યા હતા. આ સમગ્ર કેસની તપાસ ગુજરાત સ્ટેટ સીઆઈડી ક્રાઇમને સોંપવામાં આવી હતી. હવે આ તપાસ એજન્સીની તપાસ સામે નામદાર ગુજરાત હાઈકોર્ટ દ્વારા સ્ટે આપવામાં આવ્યો છે. ત્યારે હવે જોવાનું એ રહેશે કે આગામી દિવસોમાં આ હાઈ પ્રોફાઇલ કેસમાં કેવા વળાંકો આવે છે. તો આ હતી ગુજરાત ન્યૂઝની વિશેષ રજૂઆત. વધુ સમાચારો માટે અને કાર્યક્રમ માટે આપ જોતા રહો gujaratnews, સત્યની સાથે. નમસ્કાર.